રાજકોટ સહિત સમગ્ર દેશમાં રામનો માહોલ જોવા મળ્યો છે. રાજકોટ શહેર રામની ભક્તિમાં રંગાયું છે. શહેરના મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ભીડ જામી છે. રામ મંદિરોમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ એક નામ નહીં પરંતુ એક સિદ્ધ મંત્ર છે. વહેલી સવારથી રામ મંદિરોમાં રામનું નામ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સંકીર્તન મંદિરમાં 40 વર્ષથી અખંડ રામધૂન ચાલી રહી છે. મંદિરમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ મહાપ્રસાદ અને સાથે જ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના તમામ મંદિરો રામના રંગે રંગાયા છે.
અયોધ્યામાં આજે રામલલ્લા છે તે બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશભરમાં છે તે ભક્તોમાં છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રંગીલું રાજકોટ છે તે ભક્તિમય જોવા મળી રહ્યું છે. સમગ્ર રાજકોટમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ છે તે રામના રંગે રંગાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે રાજકોટના જે રામ મંદિરો છે તે રામમય બન્યા છે. ભક્તોની છે વહેલી સવારથી જ તે મોટી ભીડ જોવા મળી રહી છે. ત્યારે હાલ ગુજરાત ન્યૂઝની ટીમ છે રામ મંદિરે પહોંચી છે. કેવો માહોલ છે તે સમગ્ર માહિતી આપણે પ્રાપ્ત કરીશું. ખાસ કરીને જે રામ મંદિર અહીંયા છે, લોકોમાં કેવો ઉત્સાહ અને કઈ રીતનું આજનું આયોજન?
જય શ્રી રામ. હું વિનોદભાઈ રાઠોડ, સંકીર્તન મંદિરના સક્રિય કાર્યકર અને માજી ટ્રસ્ટી. સૌ આપ જાણો છો કે 500 વર્ષના આ સંઘર્ષ બાદ આપણને રામલલાના દર્શન હવે થવા જઈ રહ્યા છે. માત્ર ભારત નહીં પણ ભારતના સીમાડા વટીને પણ જેટલા સનાતની ધર્મીય ભાઈઓ છે, બહેનો છે, એ સૌ ભક્તજનો આજે રામલલાના રંગે રંગાયેલા છે. એના અનુસંધાને રાજકોટ સ્થિત પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની અસીમ કૃપાથી અહીંયા 40 વર્ષથી આ અખંડ સંકીર્તન, હરિનામ સંકીર્તન, શ્રીરામ જય રામ જય જય રામ ધૂન ચાલી રહી છે. એમાં બોડી સંખ્યામાં દરરોજને માટે લોકો લાભ લે છે. આ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાને અહીંયા પણ વિશેષ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. સવારના 5:30થી 7 સુધી આસપાસના વિસ્તારમાં પ્રભાત ફેરી હતી. 9થી 11 સુધી સદગુરુદેવ શ્રી રામજી લલાનું, નૂતન ધ્વજાજીનું અને સિંહાસનનું આજે પૂજન અર્ચન અને સંકીર્તન ચાલી રહ્યું છે. અત્યારે 11થી 12 વિશેષ શોભાયાત્રા આસપાસના વિસ્તારમાં ફરી 12 વાગે વિશેષ આરતી, સંકીર્તન અને મહાપ્રસાદનું આયોજન કરેલું છે. બપોર બાદ પણ 12થી રાતના 1 વાગ્યા સુધી સતત આ સંકીર્તન ચાલુ રહેશે, જેમાં બોડી સંખ્યામાં રામ ભક્તો લાભ લઈ રહ્યા છે. જય શ્રી રામ.
અને ખાસ કરીને જે રામ ભક્તો છે તેમાં હાલ આજનો દિવસ એક મહત્વપૂર્ણ દિવસ કહી શકાય. લોકોમાં રામમયને લઈને, કારણ કે અયોધ્યા લોકો નહીં જઈ શકતા, એના કારણે રામ મંદિરે પહોંચીને લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળે?
બહુ સરસ વાત કરી. આપના ચેનલના માધ્યમ દ્વારા કહેવાનું મન થાય, મેં પહેલાં કીધું એમ કે 500 વર્ષના ઇંતજાર પછી આપણને આ ઘડી સાંપડી છે. આપણે એટલા સદભાગી છીએ કે આપણી પહેલાંની પેઢીઓ માત્ર રામને ભજ્યો છે, પણ એને અયોધ્યા અને આ રામલલાના દર્શનનો એનો લાવો મળ્યો નથી. આ પેઢી આપણે એટલા ધન્ય છીએ કે આજે ભલે આપણે ત્યાં અયોધ્યા નથી પહોંચી શક્યા, પણ એની પ્રાણ પ્રતિષ્ઠાના આજે અહીંયા આપણે સાક્ષી બન્યા છીએ, એનો સૌને ભક્તોને આનંદ છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે અયોધ્યામાં છે રામલલ્લા આજે બિરાજમાન થવા જઈ રહ્યા છે. સમગ્ર દેશભરમાં છે ઉજવણીઓ થઈ રહી છે. રાજકોટ છે રંગીલું રાજકોટ કહેવાતું આજે રામમય બન્યું છે. સમગ્ર રાજકોટમાં છે તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રામધૂનથી લઈ અને ભંડારા સુધીનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.